દ્વારકાધીશ, જય મુરલીધર. આપણે આપણા આવ્યા છીએ એની કર આપણી વાડીમાં. તો અત્યારે જો ઘઉં છે, ગદમ છે અને આવું બધું વાવ્યું છે. આ ગદમ છે ગાયું માટે અને ઘઉં છે. આ કપાસ કેવો છે જોઈ લેજો. નાની કોર મકાઈ વાવી છે. કપાસનો વચ્ચે ઢગલો કર્યો છે મિત્રો, કપાસ એટલો ઉતાર્યો છે અને મકાઈ વાવી છે ગાયો માટે. અને ઘઉં છે, જોઈ લ્યો કેવાક છે, કોમેન્ટમાં કહેજો. આવું છે બધું. હવે દાણે ભરાઈ ગયા છે ઘઉં, હજી વાર છે, મહિનાથી પછી તૈયાર થાય, મહિનો દોઢ મહિનો લાગી જાય. તો આની કોરે કપાસ વાવ્યો છે, પડતે કરું જોઈ લ્યો આપણે જમીન. ઘઉં લેવા હોય તો પૂગી જાજો, કોમેન્ટમાં લખજો કે અમારે લેવા છે. વાડીએ ફ્રી હતો તે ચક્કર મારી, મજૂર ઓલી સાઈડ બેઠા છે બધાય. હું અહીં વાડી વચારે મેં કીધું એક બ્લોક ઉતારી નાખું, આજ ફ્રી હતો તે. ઠંડુ વાતાવરણ સારું છે.
આની પર આપણે આ બકાલું બધું વાવ્યું છે, બ્લોક ને એવું બધું છે, મૂરા છે, હજી તો નાના નાના છે. આ રીંગણી છે, ભેગી ટમેટી છે ને આવવાનું બધું ચાલુ થઈ ગયું બકાલું. રીંગણા ઝીણા ઝીણા લાગ્યા છે ને ટાંકો રાખ્યો ને વાવીને એવું બધું છે. જોઈ લ્યો મિત્રો. આની પર માંડવીનો ઢગલો પડ્યો. આ એ માંડવી છે, ગાડી ઉંતર રાખી. મજૂર ઊભા છે અને હવે જે માંડવીની ટેકા મોકલવી છે, એટલે હમણાં ગાડી આવે તો ભરવાય. ડેમમાંથી પાણી આવે છે. આની પર ગાયો માટે અવેડો રાખ્યો. આપણે વાડીનું ટીચી છે, ટોલી. તો કેવી વાડી લાગી મિત્રો, કોમેન્ટમાં કહેજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.